અમદાવાદના સાબરમતી વિસ્તારમાં રહેતા અને હાઈકોર્ટમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા વ્યક્તિના ઘર પર પાર્સલ મોકલી તેને ઉડાવી દેવાનો પ્રયાસ કરાતા ચકચાર મચી છે. સવારના સમયે ઘર પર આવેલું પાર્સલ ખોલતા જ જોરદાર બ્લાસ્ટ થતાં જ પાર્સલ લઈને આવેલા સહિત બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. એક શખ્સનું હાઈકોર્ટમાં સમયસર કામ ન થતાં ક્લાર્ક સાથે બદલો લેવાના ઈરાદે આ કૃત્ય કરાયું હોવાનું સામે આવ્યું છે. બનાવના પગલે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. પાર્સલ આપનારી વ્યક્તિને પોલીસે ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલા શિવમ રો હાઉસમાં બ્લાસ્ટની ઘટના બાદ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. જે યુવકના હાથમાં પાર્સલ હતું ત્યારે જ અન્ય યુવકે રિમોટમાં સ્વિચ દબાવતા ધુમાડો નીકળતા બ્લાસ્ટ થયો હતો. શિવમ રો હાઉસમાં રહેતી નીતુ નામની યુવતીએ જણાવ્યું હતું કે સવારના સમયે અચાનક અમારા પડોશમાં રહેતા અને સંબંધી બળદેવભાઈના ઘરની બહાર બ્લાસ્ટ થયાનો અવાજ આવ્યો હતો. બ્લાસ્ટ થતાં આસપાસના લોકો પણ ઘરની બહાર આવી ગયા હતા. જેવું બહાર આવીને જોયું ત્યારે બે છોકરાઓ રિમોટ દબાવી રિક્ષામાં બેસીને ભાગી રહ્યા હતા. પાર્સલ લઈને આવેલા વ્યક્તિએ હું ગિફ્ટ આપવા આવ્યો છું તેમ કહીને પાર્સલ પકડી જ રાખ્યું હતું. તે દરમિયાન જ બ્લાસ્ટ થયો હતો. પહેલાં ધુમાડો થયો અને ત્યારબાદ અચાનક બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતાં એ છોકરાના હાથમાં પણ ઈજાઓ થઈ હતી અને અંદર રહેલી બ્લેડ, માટીના ટુકડા, ઘણો લોખંડનો સામાન બાજુમાં ઊભેલા કિરીટભાઈ અને તેમના નાના દીકરાને વાગતા મોઢાના તથા શરીરના ભાગે ઈજા પહોંચી હતી. પાર્સલ આપવા આવેલો યુવક ભાગવા જઈ રહ્યો હતો, જો કે બધી મહિલાઓએ તેને પકડી રાખ્યો અને પોલીસને જાણ કરી હતી. પંદર મિનિટમાં એમ્બ્યુલન્સ અને પોલીસ બંને આવી ગયા હતા. આ ઘટનામાં ત્રણ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. રિપોર્ટ મુકેશ ચુનારા.
આજરોજ શિવમ રો હાઉસ જે સાબરમતી પોલીસ સ્ટેશનમાં હદમાં આવે છે, એમાં ભોગ બનનાર બલદેવભાઈ સુખડિયા છે. એને એક પાર્સલ આપવા માટે ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એક આરોપી આવ્યા હતા અને એ જે આરોપી છે એને અહીંયા પાર્સલ આપ્યા, એ નીકળ્યા પછી તેમાંથી ધુમાડો નીકળ્યા લગા અને બ્લાસ્ટ થયા. એમાં જે બલદેવભાઈના ભાઈ છે કિરીટભાઈ, એને નાની મોટી ઈજા થયેલ છે, અત્યારે સારવારમાં છે. અને પોલીસ દ્વારા મુખ્ય આરોપી ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એની ધરપકડ કરવામાં આવેલ છે અને બીજા જે આરોપીઓ છે એના નામ અને અત્યારે એની પૂછપરછ અત્યારે ચાલુ છે. પોલીસ દ્વારા પ્રાથમિક રીતે એમાં એક પારિવારિક ડિસ્પ્યુટ છે એવી રીતે બહાર આવ્યું છે અને વધારે જે આરોપી છે એની ધરપકડ કરવા માટે પોલીસની ટીમો અત્યારે ચાલુ છે.
સર, પાર્સલમાં શું હતું જેનાથી?
અત્યારે એફએસએલની ટીમો એના કેમિકલના સેમ્પલ લઈ રહી છે અને એમાં ધુમાડો નીકળ્યા હતા અને એમાં જે કેમિકલ પાવડરની સાથે સાથે જે ઇલેક્ટ્રોનિક ચીપ છે એ છે અને બ્લેડના ટુકડા પણ હતા જેનાથી ઈજા થયેલ છે.
સર, રિમોટથી બ્લાસ્ટ કરવામાં આવ્યો તો અંદર ગ્રેનેડ હતા, શું?
જે અત્યારે એમાં જે ઇલેક્ટ્રોનિક ચીપ છે એ લગાવવામાં આવી હતી અને જે અહીંયા જે ભોગ બનનારી પૂછપરછ કરતા એ જ્યારે એ નીકળ્યા હતા આરોપી, ત્યારે જે બનાવ બન્યો એવી રીતના અત્યારે પ્રાથમિક રીતે એ જાણવા મળેલ છે.
સર, ફેમિલી ડિસ્પ્યુટ શું?
અત્યારે એ જે કેટલાક નામો આપવામાં આવ્યા છે, એના અગાઉ પણ ધમકી આપેલ હતી અને પોલીસ દ્વારા તમામ આરોપીઓની ધરપકડ કરીને એની પૂછપરછ કરીને આખી જે છે ચિત્ર ક્લિયર થશે અને એની અત્યારે ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સર, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અત્યારે એ જે આરોપી ગૌરવભાઈ ગઢવી છે એ કાર વોશિંગના કામ કરે છે. પોલીસ દ્વારા એની પૂછપરછ કરવામાં આવી રહી છે અને એના રેકોર્ડ ચેક કરવામાં આવી રહ્યા છે અને જે બીજા આરોપીઓ છે એને પણ પોલીસ હિસ્ટ્રી અત્યારે કાઢવામાં આવી રહી છે.
સર, આરોપીનો મોટિવ શું હતો? મારી નાખવાનો કે ઈજા કરાવવાનો?
એ મુખ્ય જે આરોપી છે એને જે પાર્સલ આપ્યું છે એ એની ધરપકડ કરવામાં આવશે. એની પૂછપરછમાં વધારે વિગતો જાણવા મળશે એ શું હશે.
બ્લાસ્ટમાં શું વસ્તુ મૂકવામાં આવી?
અત્યારે એ પ્રાથમિક રીતે એ જે બેટરી છે, ઇલેક્ટ્રોનિક સર્કિટ છે, એની સાથે સાથે એમાં બ્લેડના ટુકડા પણ મળ્યા છે અને કેમિકલ છે, એની તપાસ એફએસએલની ટીમો જે છે એ ચેક કરવામાં આવી રહી છે.
થયું કલ્પના બી મને તો એવું બે એવું લાગ્યું કે ખરેખર બ્લાઇન્ડ થઈ ગયું.
તમે હાજર હતા જ્યારે Blast?
મારી હાથમાં, મારી સમક્ષ જ એના હાથમાં જ થયું. એ જે લઈને આવે છે એના હાથ બી ફાટી
ઇજાગ્રસ્ત?
ઇજાગ્રસ્ત મારા કાકાનો દીકરો છે, જે બોમ્બ લઈને આવે છે.
બલદેવભાઈ, થોડા આ બાજુ પર જુઓ, થોડા આ બાજુ.
એ પણ ઇજાગ્રસ્ત છે.
સાગરભાઈ, તમે
બટન દબાવ્યું એવું એને મેં કહ્યું, તું ક્યાંથી આવ્યો? એટલે મેં કીધું, તારો ફોન નંબર આપો. તો કે મારો ફોન સામે પેલા લોકો બેઠા છે ને એમની પાસે. બરાબર.
કઈ બાજુ હતા?
હે, એને મને હાથ બતાવ્યો કે અહીંયા બહાર ઉભા છે રિક્ષામાં, એવું એવું કહેતો હતો.
તમને કોઈની પર શંકા છે કે આવું
ના, અત્યારે અત્યારે કઈ એવું એ મેં કહ્યું કે ભાઈ, હું પોલીસ બોલાવું છું અને તને જેને પણ કહ્યું હશે, બરાબર, એ તું મારી જોડે નહીં બોલે. હું મને એમ મને પચાસ માણસોની શંકા છે, હું એ રીતે નામ ના આપી શકું.
અચ્છા, રિસીવ કરનાર વ્યક્તિ પણ ઇજાગ્રસ્ત થયા હતા?
નહીં, રિસીવ રિસીવ કરી જ નથી.
અચાનક Blast થઈ ગયો. પહેલા મહિના પહેલા બી ધમકી મળેલી છે તમને. તમને કોઈ ધમકી આપેલી છે આવી કોઈ?
હમણાં હમણાં
ધમકી આપી હોય તમને?
અરે, એ તો હવે શું, કોર્ટમાં હોઈએ એટલે કદાચ કોઈનું કામ ના થાય તો કે આપણને.
એટલે કોઈ અ, છૂટાછેડાના મામલાની કોઈની પર શંકા જ નથી તમને?
ના ના, એવું કઈ છે નહીં. હું કેવી રીતે કહું તમને?
નહીં, પોલીસનું કહેવું છે.
જે માણસ પકડાયો છે ને, જે પકડાયો છે એ જ કહેશે ને તમને. તમે સમજો, મને ખબર જ નથી. હું રાત્રે પણ હું હાઈકોર્ટમાં છું, ગુજરાત હાઈકોર્ટ.
શું કરો?
તમે હાઈકોર્ટમાં છો?
હું હું એઝ એડવોકેટ ક્લાર્ક છું, બરાબર.
બળદેવભાઈ, કોઈ ટપોરીના ઘરની બહાર, કોઈ લુખાના ઘરની બહાર આવું થાય તો માની લેવામાં કે એના સંખ્યાબંધ દુશ્મનો હશે.
હાઈકોર્ટમાં કામ કરો છો, પ્રોફેશનલ વ્યક્તિ, છતાં તમારા ઘરની બહાર આવું થયું એટલે કે તમારે દરેક જગ્યાએ તો દુશ્મન આવડે છે ને કોઈ.
એટલે મને બધા જગ્યાએ નથી, પણ હમણાં હમણાં જો તમને એક વસ્તુ કહું કે તમને જે રીતે કહેવામાં આવું છું કે મને જે શંકા હોય, એક વ્યક્તિ એવી છે કે કોઈ રૂપેન કરીને છે, બરાબર, એની ઉપર શંકા છે, કદાચ એ કરી શકે.
રૂપેણ કોણ છે?
કોણ છે રૂપેણ?
રૂપેણની જોડે શું બવાલ ને શું અદાવત ચાલે છે?
તમે કઈ રીતે પરિચિત થયા રૂપેણના?
રૂપેણ, કારણ કે તમે કે એડવોકેટ પણ છો એટલે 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 વર્ષો જૂના કેસ
બેન, હવે મને મારે એની જોડે હું હું એઝ એ ક્લાસ
આ રૂપેણ કોણ છે?
પણ તમને
રૂપેણ
રૂપેણ કોણ અને તમારી સાથે શું કનેક્શન છે?
ખબર હોય. કનેક્શન છે ખાલી બેઝિક.
એ એ એ છે ને એ પાસામાં જાય એટલે એને એનું
કેમેરા સામે.
એ પાસામાં છે.
કામ ના થયું એટલે મારી પાસે એને આ બધું કર્યું.
કયા ગુનામાં એને પાસા દીધું?
એ ઘણા બધી દારૂમાં ને બધામાં.
દારૂ, જુગાર?
કુખ્યાત ગુનેગાર જ છે
હા, અને કેટલા ગુના છે તેના વિશે?
હા હા,
કારણ કે તમે કે પાસામાંથી છોડે, અંદાજિત અંદાજિત બે,
હશે, મને ખ્યાલ નથી, ઘણી વાર છોડાવે મને આ.
કોઈ પરિચિતમાં છે રૂપેણ તમારા કોઈ સગા
ચાર, પાંચ, દસ.
હા હા, છેલ્લા બાર બાર વર્ષ અને છોડાવતો હતો.
સંબંધી?
અને છેલ્લે કયા ગુના, પોલીસના ગુનામાં આ તમારી સાથે કામ કરવાનું કીધું?
છેલ્લે ઝઘડો કઈ બાબતે થયો?
છેલ્લે તો એને બીજાપુરના ગુનામાં એને મેં.
ડન છે, ચાલો.